તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? તો આ વિડીયો એક સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં આટલો અહંકાર તો રાવણને પણ પોતાના ઉપર નહોતો જેટલો આ જયા બચ્ચનને પોતાના ઉપર છે. મિત્રો, એક આદમી જયા બચ્ચનની સાથે સેલ્ફી લઈ રહ્યો હતો અને થોડોક ટચ થયો અને જયા બચ્ચન તેની સાથે જાનવરો જેવો વર્તાવ કરવા લાગ્યો. મિત્રો, આ આદમીને ધક્કો દેતા દેતા ઇંગ્લિશમાં કંઈ એને ગાળો પણ દીધી કે વર્ડ પણ કીધા. પણ મિત્રો, જયા બચ્ચનને આ બધું કરતા સમયે એ પણ ખબર ન હતી કે તે એક પાર્ટીની સાંસદ છે મિત્રો, અને એક પાર્ટીની સાંસદ હોવાના અધિકારથી તેને ગુસ્સો કરવો અને લોકોને ધક્કા મારવા તે કોઈ શોભા ન દે. અને મોટો મિત્રો, ફોટો પાડવાની ના પણ પાડી શકે અને ફોટો ના પણ પડાવે. તો મિત્રો, આવી શારીરિક માનસિકતા કરવી તે એક ખોટી વાત કહેવાય. અને મિત્રો, લોકો ઘણી વખત આપણે આપણા પસંદીદાર સેલિબ્રિટીને આપણે ખૂબ જ ઊંચો દરજ્જો દઈ દેતા હોય છે, જેના લીધે એ લોકોને એમ થતું હોય છે કે આપણા માટે નિયમો અને શિષ્ટાચાર ખૂબ જ અલગ છે અને એનાથી પણ બહુ ઉપર છે. તો મિત્રો, આપણે એને એક અલગથી ઘમંડ આવી જતો હોય છે, એક અહમ આવી જતો હોય છે. તો મિત્રો, આવા સિતારોને રાજનીતિ કે આવા ફિલ્મ સ્ટારોને રાજનીતિમાં આવવા દેવા જોઈએ કે નહીં આવવા દેવા જોઈએ તે રાય તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ.